જય હિન્દ, જય માતાજી. તો કેમ છો ગાઈસ? ફરીવાર એક અમે બ્લોગ સાથે તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું ગાઈસ. તો જોઈ શકો છો ગાઈસ, હું આવી ગયો આજ છો રાજકોટના લોકમેળાની અંદર. તમે જોઈ શકો છો ગાઈસ. અને અહીંયા છે મિત્રો, આમ કાંઈ ઘટે જ નહીં એવો રાજકોટનો લોકમેળો છે મિત્રો. અને હું ના પહોંચી ચૂક્યો છું મિત્રો. અને જોઈ શકો છો તમે ગાઈસ, નાનકી નાનકી માછલીયું છે મસ્ત એવી. આમ જુઓ તમે ખાલી, કાંઈ ન ઘટે મિત્રો. તો ગાઈસ, જોઈ શકો છો કેવડી મસ્ત મસ્ત માછલીયું છે. અને મિત્રો, તમને હંધુય બતાવવાનું છે, અહીંયા આખો મેળો બતાવવાનો છે, તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. ઘણું અહીંયા જનાવર મસ્તીના છે, સસલા છે, કબૂતર છે. આ કાક આ જનાવરનું નામ નથી આવડતું, આ શું છે કોમેન્ટ કરજો.
બોલ તો હું.
આ જોઈ શકો છો ગાઈસ, કેવડું મોટું છે આમ જો. ઓહ my God મિત્રો, જોઈ શકો છો કેવડું જનાવર છે. તમને હંધું ક્લિયર બતાવવાનું છે, તો ગાઈસ કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે રાજકોટના લોકમેળાની અંદર. તો જોઈ શકો છો ગાઈસ. તો હાલો આપણે આગળ આગળ જાવી. આ જો જોઈ શકો ગાઈસ, આમ જો માછલી, નનકી નનકી કલરે કલરની માછલી છે મિત્રો. આમ જો, આ હા, કાંઈ ન ઘટે ગાઈઝ. આમ જો પીળી છે, લાલ છે, લીલી છે, એવી હંધી ભાતે ભાતની માછલીઓ છે ગાઈઝ. તમને હું હવે આગળ બતાવું. જો પબ્લિક પણ આમ જો ફોટા પાડવામાં નવરું નથી મિત્રો, તમે જોઈ શકો છો ગાઈઝ. તો આપણે આગળ બતાવીએ, હજી આવશે સસલા આવશે, મુરઘી આવશે, ઘણું બધું આવશે, એટલા માટે જોઈ શકો છો ગાઈઝ, મજા આવશે, આગળ રહો. આ જોઈ શકો છો મિત્રો, કેવડી મોટી મુરઘી જુઓ આમ જો, આવડી મુરઘી તમે કોઈ જ નહીં ભાળ્યો ગાઈઝ. એવડી મુરઘી અંદર છે મિત્રો, અંદર એવડી બહુ મોટી મુરઘીઓ છે મિત્રો. અને આગળ તમને બતાવું, સસલા આવશે ગાઈઝ, જોજો હમણે મસ્ત મસ્ત સસલા આવે છે, પ્યારા પ્યારા. ઘણું બધું અહીંયા જનાવર છે, કબૂતર છે, ચકલિયું છે, આંધું જનાવરમાં આવી જાય, જોઈ શકો છો ગાઈઝ. આ છે મિત્રો કબૂતર, જોઈ શકો, સસલા છે, એનો ના સસલા છે, સસલા છે, જોઈ શકો છો ગાઈઝ. જો સસલા જો, નનકા નનકા મસ્ત એવા છે સસલા ગાઈઝ. હવે તમને આગળ બતાવી, આગળ જોઈ શકો છો ગાઈઝ, શું છે આ? જો જો, કાંઈ ઘટે ભાઈ? ઓ my God, જોઈ શકો છો ગાઈઝ, આ આવી ગયા છે આપણે કબૂતરમાં મિત્રો, જોઈ શકો કબૂતર છે ગાઈઝ.
જોઈ લો મિત્રો, આ શું છે? કબૂતર છે ગાઈઝ, દેખ सकते हो આપ. દેખો કબૂતર ભાઈ, ઓમ ફોર. તો હાલો આગળ આગળ હું હું છે હંધુ, એમાં કયા કયા પક્ષીઓ છે તમને બતાવી ગાઈઝ. આ આવી ગયા છે ચકલી ઘર અને આમાં છે મિત્રો ચકલી, તમને દેખાતી હોય તો જોજો, નકર કાંઈ નહીં. આમાંય પણ આમાં શું છે? પોપટ છે, ચકલીઓ છે, હંધુય છે ગાઈઝ, જોઈ શકો છો. જો હવે તમને ક્લિયર બતાવે છે એટલે અંદર ઝૂમ કર્યું. જોઈ શકો છો ગાઈસ, અહીંયા આવી ગયા છે પોપટ. પોપટ હતા, ઓલામાં હતા ચકલી ગાઈસ. જોઈ શકો છો કેવી મસ્ત મસ્ત ચકલીઓ છે. અને અહીં જો બે એક આરે, આમ જો, આમ જો, ઓ કાંઈ ઘટે નહીં પક્ષીમાં ગાઈસ. અને આ મિત્રો છે એમના બસ શોખનું રાખેલું છે ગાઈસ, જો કાંઈ ઘટે. અને મિત્રો અહીંયા નકરા ફોટા પાડવાવાળા પણ બહુ બહુ જ હોય. તો ગાઈઝ અમે પણ ફોટા પાડવાના છે અમારે પણ કીધું પહેલાં વિડીયો આપણે ઉતારી લેવી, બ્લોક આપણો ઉતારી લેવી, પછી પાડીશું ફોટા ગાઈઝ. આમ જો હલક કે ડલક થાય છે ગાઈઝ. આ હા પાડે છે, તમે વિડીયો ઉતારી લો અમારો, અમે આવી જવી વિડીયોમાં, એવું કહેવા માંગે છે ગાઈઝ. જોઈ શકો છો ગાઈઝ. તો હાલો આપણે હવે જવાનું છે બહાર. બહારનો પણ તમને નજારો જોવા પણ બહુ મસ્ત મસ્ત મળશે ગાઈઝ, કાંઈ ન ઘટે ગાઈઝ. આ જગ્યા પણ લોકમેળો, મેળાની ટિકિટ રહેશે 100 રૂપિયા ગાઈઝ, 100 રૂપિયા. અને આ આવશે એન્ટ્રી ગેટ, એટલે અહીંથી આપણે અંદર જવાનું છે હજી પણ. તમને હે ને પાછા વળી અને પેલા વિડીયો ઉતારેલો હંધોય કીધું, પછી જવાનું છે આપણે અંદર મેળાની અંદર જે મોજ માણવાની છે. અને એમાં પણ આવ્યા છે વેસ્ટેન્ડર કાળિયા, એટલે વેસ્ટેન્ડર કાલિયા આવ્યા છે, તમને એના હારે પણ મુલાકાત કરાવવાની છે ગાઈઝ. તો ક્યાં લગી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કારણ કે અહીંયા તમે પહેલાં મેળાની અંદર આવશો એટલે તમને આવો એન્ટ્રી ગેટ જોવા મળશે. અને આ મારા મિત્રો હતા પાડતા હતા ફોટા ગાઈઝ, જોઈ શકો છો. આ છે જો તમને કહેતા હતા આંગળી બતાવતા, મોદીભાઈની આંગળી બતાવતા હતા કે લઈ જાઓ. અને ઓલા પણ વિડીયો શૂટિંગ ચાલતું હતું. અને જોઈ શકો છો ગાઈઝ, આપણે આવી ગયા છીએ મેળામાં અને આ મળી ગયા છે આફ્રિકન કાળિયા. જોઈ શકો છો, આફ્રિકન નહીં કેવા કહેવાય, ભૂલાઈ ગયા ગાઈઝ. કાલિયા હે, આ વેસ્ટેન્ડર કાલિયા. જોઈ શકો છો ગાઈઝ, વેસ્ટેન્ડર હારે આપણે ફોટા પડવાના છે, તો તમને બતાવી દેવી વેસ્ટેન્ડર શું શું કરે છે. અને વેસ્ટેન્ડર જોઈ શકો છો ગાઈઝ, અહીંયા ઇનામમાં દડા નાખે છે ગાઈઝ. જો તમને પણ બતાવી દઉં, તમારે પણ દડા નાખવા હોય તો નાખી દેજો.
कितने का है? 50 रुपया। कोई भी इनाम सब आइटम, कोई भी इनाम,
सब आइटम मिलेगा, जो नंबर बनाएगा वो मिलेगा।
कोई नंबर आएगा वो मिलेगा। આ સંજયભાઈ રમકડા લેવાના ભાઈ, છોકરા હાટું તો રમકડા લેવા આવી ગયા છે. હા સંજય, શું લેવાનું છે? आकाश में उड़ने वाला रमकड़ा चाहिए रे भाई। क्या है ये? क्या है? 100 रुपया इसका है भाई।
ઉપર દે તો ખરા ભાઈ ને.
ये डराने का सांप है भाई।
આ તો ઈ
यहाँ बैग मिल सकता है, किसी को भाई को लेना हो बैग तो इधर पे आ जाना भाई।
ઓલું સરસ હતું. હાલો હાલો ભાભી
देख लो यार, राजकोट का मेला है भाई। શું है टी शर्ट નું?
200 રૂપિયા.
200 રૂપિયા કોઈ ટી શર્ટ.
ગોલી ચલતી ફોન ઉતારે, આખી દુકાન આવી જાય. તને કઈ આવડતું જ નથી.
रुक।
हम अभी राजकोट मेले में आए हैं। हमको जाना था तरनेतर मेले में, तो वहाँ पे तरनेतर मेला बंद था, इसलिए हम चोटीले पे गए और माता जी के दर्शन किए। और हम बाद में सबने डिसाइड किया कि हम सब लोग अब राजकोट मेले में जाएंगे। अब हम राजकोट मेले में घूम रहे हैं। बाद में आगे क्या जाना है वो आपको मालूम, मैं आपको आगे बताता हूँ। ठीक है, ओके बाय।
चलो आगे चलते हैं, आगे चलो। ए भाई देख लो यार, राजकोट का मेला है भाई, ये देखो भाई,
हम सब लोग यहीं आए हैं।
फोकस करो यार भाई, एक बार जरूर राजकोट के मेले पे आ जाना। हूँ है संदला,
वो है डिक्शनरी सबके लिए, वासन लेखन के लिए।
ठीक है ठीक है,
वो भूत वाला तांत्रिक वाला है, तांत्रिक वाला ये है।
तांत्रिक वाला है,
उधर तांत्रिक सब तांत्रिक करके भस्म करके सबको राख करने का
तांत्रिक वाला है इधर पे।
मंत्र
चलो आगे आगे उधर चलना, अंदर अंदर चलो ना।
तो भूत वाला देखा ना, इसलिए मैंने बोला ये वो नहीं था ये।
अरे देख ले तो चलो तांत्रिक वाला, चलो संदला।
क्या है जो
ए भाई है, ए भाई शंभू भाई, क्या है हाल आपका?
ઓલા બીજા જાય તો નો આવે, પીળામાં જાય તો.
Hello African, hello hello, હાય કે તો આફ્રિકન હારે જવાનું તારે? હે, આફ્રિકન હારે જવું? ફોટો પાડવાનો છે તારે? આમ જોત પેલા તું જો તો પાડવાનો ફોટો. અરે ક્યાં ભાગ રહા ભાઈ? यहाँ डालने का है बीडू, देख रहे हो आप, कोई भी इनाम मिल सकता है यहाँ आपसे। હાલો મિત્રો, અહીંયા નાખો એટલે કોઈ ઇનામ ગમે એ ઇનામ મળી જાય તમને, જોઈ લો. અને એ હે આફ્રિકન, જોઈ લો મિત્રો, કાંઈ ઘટે જ નહીં, આફ્રિકન છે. ચલો ઇધર ઓ फाकी बना रहा भाई, क्या फाकी खाएगा भाई? ये भाई मेरे को फाकी खिला रहा भाई, चलो खा लेते फाकी।